નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલ સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રાપ અને ગોળી વ્હાઇટ રફ છે, ક્રાપ એ છે અને ગોળી મિક્સમાં છે અને વાઈટ રફ છે ને પેરોટીવાળા હીરા પણ નીકળે છે ને ઝીરમ કસર પણ આવશે. અને બનાવવાની વાત કરીએ તો એંશી પંચ્યાસી ટકા હીરામાંથી બનાવાય અને પંદર ટકા જેટલું આઉટ કરી નાખાય ને સો ટકા રિયલ હીરાની ગેરંટી. સાઇઝની વાત કરીએ તો એકસો ત્રેપન આજુબાજુની સાઇઝ છે ને ભાવની વાત કરીએ તો એકસો ને ચાલીસ રૂપિયા ભાવ છે કેરેટનો. ઓછામાં ઓછી તમને દસ કેરેટ મળી શકશે, ઓછામાં ઓછી તમને દસ કેરેટ મળી શકશે ને ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મળી શકશે. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમે તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરી જો અને આંગળીયા ઓફિસે પેમેન્ટ કરવું હોય તો તોય પણ થઈ શકશે, બંનેમાં થઈ શકશે. ઓનલાઈન પેમેન્ટ કરશો તો ત્રીસ રૂપિયાનો ફાયદો થાય અને કેશ ઓન ડિલિવરી લેશો તો ત્રીસ રૂપિયાનો ખર્ચો વધુ લાગશે. તો આ રીતની રફ છે, સિંગલ ડબલ બંને બની શકે. પતલો નંબર જો તમે ડબલ બનાવતા હોય તો ડબલ બની શકે અને સિંગલ પણ બની શકે. એકસો ને ત્રેપન આજુબાજુની સાઇઝ છે, એકસો ને ચાલીસ રૂપિયા ભાવ છે. ઓછામાં ઓછી તમને દસ કેરેટ મળી શકશે. બનાવવાની વાત કરીએ તો એંશી પંચ્યાસી ટકા જેટલું બનાવે, બાકી તો બધાનું અલગ અલગ હોય બનાવવાનું. આમાં વધુ સારો પેરોટીવાળો નંબર જો લેવો હોય તો ઓછી ટકાવારી નીકળે. એટલે આ રીતની રફ છે, સો એ સો ટકા તમારા કામની થતી હોય તો બે વખત વીડિયો જોઈ લેજો અને તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો. અને ફક્ત ગુજરાતમાં જ આપણે રફ મોકલીએ છીએ, ગુજરાત બહાર આપણે રફ મોકલતા નથી. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય.